તો ચાલો મિત્રો, આગળ જઈએ તો.
એની અંદર તો જો કેટલું ઓલું થયું છે.
ઓહો,
હા, જો તો પાતળું પાતળું હે જ. તો મિત્રો જો મંદિરે પહોંચી ગયા છે અને આ છે મંદિર. મિત્રો જો મારા ભાઈ જાય છે પાણી આગળ.
તો મિત્રો જોવા કિરણબેન અને વર્ષા બે છે ને ફોટો પાડે છે અહીંયા મસ્તીના સરસ મજાના. તો મિત્રો પછી હનુમાનજીના મંદિર આવ્યા છે. ના હનુમાનજીની સ્થાપના રાણીમાં અને રૂણીમાં કરેલી છે. જો
તો મિત્રો આજના બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે જાય શ્રીમતમાં હું ને મારો ભાઈ અને વર્ષા. નહીં
મિત્રો પહોંચી ગયા છે bokadthambha ગામમાં. જો અહીંયા આગળ મઠ છે, અહીંયા રાખ્યું છે એમનું શ્રીમંત. તો કિરણબેન અહીંયા છે, એટલે હું ગામ આટો માર લઉં. મિત્રો અહીંયા છે ને મંદિર છે bokadthambha. જો તો અંદર જઈને જોઈએ, ગુફા છે. આ બાજુ મંદિર છે ને. તમે તો જો આ ગુફા અંદર કરવાનું અને હું નીકળશું ડાયરેક્ટ ઓલા મંદિરે. હાલો.
હાલે હાલ
ઓહ, ડાયરેક્ટ કૃષ્ણ ભગવાન.
હાલ
પગથિયે
નીચે નીચે હાથું જોઈને આવે લાઈટ.
કરી લાઈટ લાઈટ કરી. ઓહો, આટલી નાની ગુફા,
ઓ હજી છે છે પાતળી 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 છે હજી.
બહુ મોટી ગુફા.
હમ અહીંયા છે.
ઓહો, આટલું બધું અહીં અહીંયા બે ઓલા આવે ને આપણે પૂજારી કે ઓલા તપસ્યા કરતા બધા બેસે એની જગ્યા, અહીંયા પછી હવન કરે એને.
કરે છે તમારે
હાલો હાલો, ઘણું બધું જોવાનું અહીંયા તો. તો ચાલો મિત્રો આગળ જઈએ તો.
એની અંદર તો જો કેટલું ઓલું થયું છે.
ઓહો,
હા, જો તો પાતળું પાતળું છે જ. અહીંયા પાછા આમ મજા આવે એવું પાતળી પાતળી છે.
પાછા ક્યાં આવ્યા
પાતળા વધી વધી ગયા.
મિત્રો? જો ઘણું બધું જોવાનું છે ગુફામાં.
સાઈ બાબા ક્યાં? સાઈ બાબા
આ બધા ભગવાનની મૂર્તિ બધા ઠેઠ લગી
સિરિયલ આવતી હો ને, મમ્મી માં ને હિંગળા,
ઠેઠ લગી બધી મૂર્તિ જોઈએ અંદર.
આ બધા માતાજી દેખી ગોતરા.
કેમ બનાવી?
હે
કેમ બનાવી છે?
ગુફા હશે જ મને. હા, પાછું આ બધું પછી બનાવ્યું છે. એ
હવે જો લાઈટ થાય. અહીંયા તો બધી ચાલુ જ છે જો.
હમ એ ચાલુ,
અડધી ચાલુ હતી, ચાલુ હતી.
અડધી બંધ.
પૂરું થઈ ગયું.
સી ફ્રી ગુફા.
ન હોય, નીકળી ગયા મંદિરે. હાલો, મંદિરે નીકળી ગયા.
તો મિત્રો બહાર આવી ગયા છે એક મંદિરે.
તો મિત્રો જો મંદિરે પહોંચી ગયા છે અને આ છે મંદિર જો રામાપીરનું. જો આ છે મંદિર.
તો અહીં નીકળતા, અહીંથી ગુફા મારીને અહીંયાથી ગયા ને અહીંયા નીકળ્યા.
પાસે જઈ શું ના આવે ત્યાં ઘરે. એવું ન હાલે.
તો મિત્રો જો ફાટક બંધ છે અહીંયા કોઈ ચાલતા. તો મિત્રો લુણસડિયા ગામ છે. જો અહીંયા મંદિર છે હનુમાન દાદાનું. અહીં હનુમાન દાદા રાણીમાં રૂણીમાં બેઠા હતા અને અહીંયા પણ જાશું. પેલા કિરણબેનની ગયા વર્ષાની કાંઈ પેલા ફોટા પાલે થોડાક. જો કેવો નજારો મસ્તીનો. નીચું છે એમ તો, નીચું છે.
મિત્રો જો મારા ભાઈ જાય છે પાણી આગળ, ઉભો રહી ગયો.
તો મિત્રો જોવા કિરણબેન અને વર્ષા બે છે ને ફોટો પાડે છે અહીંયા મસ્તીના સરસ મજાના ફોટા. અહીંયા મસ્તી આવશે અહીંયા કે. અને પાણી કેટલું જાય જો મિત્રો. તો મિત્રો આપણે છે હનુમાનજીના મંદિર આવ્યા છે અને હનુમાનજીની સ્થાપના રાણીમાં અને રૂણીમાં કરેલી છે. જો ચાલો દર્શન કરી લઈ, તમને પણ દર્શન કરાવી. હાલો હાલો હાલો.
તો મિત્રો, ઘરે આવી ગઈ છે. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું તમને વિડીયોમાં, ત્યાં સુધી બધાને એક છોકરાઓ જો બે રમે. એ.